હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું ગુંદપાક. તો ગુંદપાક માટે આ એક વાટકો ગુંદ લઈ લીધો છે અને પછી તળી લીધો છે. હવે આપણે આને સેજ ભૂકો કરી નાખશું અને પછી બદામ અને ગુંદ કાચો એ બંને મિક્સચરમાં ક્રશ કરી લેશું. આ બદામને આપણે નાની એક વાટકી બદામ લીધી છે, એને આપણે મિક્સચરમાં ભૂકો કરી લેશું. અને એક વાટકી, નાનકડી એક વાટકી ગુંદ કાચો રાખ્યો છે, એ આપણે બદામની સાથે એનો ભૂકો કરી લેશું. હા, થઈ ગયો છે ભૂકો. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આ ગુંદ તળેલું ઘી છે, તો એની અંદર જ આપણે એક વાટકી લોટ નાખી દેશું અને શેકી લેશું ને ગુલાબી જેવો થાય ત્યાં સુધી, ગુલાબી જેવું થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. આ ઘઉંનો લોટ લીધો છે, ઘણા અડદનો લેતા હોય છે, પણ ગુંદ લોટ કરતાં વધારે લેવાનો, એટલે ગુંદ પાકની એકદમ સરસ ગુંદનો ટેસ્ટ આવે અને ખાવાની એકદમ મજા આવે. લોટ વધારે હોય તો પછી આમ પાક જેવું લાગે, એટલે અમે આ રીતે બનાવીએ છીએ. બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. થોડુંક ગુલાબી જેવું થાય ત્યાં સુધી આપણે શેકશું. ગુલાબી જેવું થઈ ગયું છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આ બીજા લોયામાં એક વાટકો ઘી લઈ લીધું છે અને અંદર એક વાટકો ગોળ નાખી દઈશું અને આને આપણે એકદમ ગરમ કરી લેશું. એકદમ પાયો થાય એટલું ગરમ કરવાનું નથી, ખાલી ગોળ એકદમ સરસ થઈ જાય ત્યાં સુધી જ આપણે કરવાનું છે. બસ આ રીતે આપણે ખાલી ગોળ ગરમ થાય એટલું જ કરવાનું છે અને હવે ગેસ બંધ કરી દીધો છે. આનો પાયો કરવાનો નથી, એટલે ગુંદપાક એકદમ પોચો ને પોચો રહેશે. ગુંદનો આપણે આ રીતે આનાથી થોડોક ભૂકો કરી લેશું. આ રીતે એકદમ સરસ થઈ જાય પછી આપણે ગોળની અંદર આને મિક્સ કરશું. આની અંદર આપણે આ બદામનો જે પાવડર કર્યો છે એ નાખી દઈશું. પછી આ થોડુંક ટોપરાનું ખમણ નાખી દઈશું, અડધી વાટકી. બાકી બધું આપણે એક એક વાટકો લીધું છે. આ બધો ગુંદ નાખી દઈશું. આ સૂંઠનો પાવડર છે તો એ પણ નાખી દઈશું, એ અડધી વાટકી છે. આ આપણે આપણા માપ પ્રમાણે બધું જ ઓછું વધારે કરી શકીએ છીએ.
અને આમાં કાંઈ પણ ચાસણી કે કાંઈ જોવાનું નથી હોતું, એટલે આ પાક સરસ જ થાય છે. હવે આપણે જે આ ઘઉંનો લોટ શેકેલો છે ઘીમાં, એ પણ આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આપણે એ લોટ પણ અંદર નાખી દીધો છે. આ બધું જ આપણે ગેસ બંધ કરી અને આ બધી પ્રોસેસ કરવાની છે અને પછી એકદમ સરસ હલાવી અને આપણે ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં ઢાળી દઈશું. આ બધું મેં એકવાર મિક્સચરમાં ફેરવી લીધું છે. જો આખો ગુંદ હાલતો હોય તો આપણે મિક્સચરમાં ફેરવવાની જરૂર નથી. તો હવે એકદમ સરસ આપણું આ થઈ ગયું છે. હવે આપણે આને એકદમ સરસ દાબીને ઢાળી દેશું. આ એકદમ સરસ આપણે દાબી દીધું છે. હવે આપણે આના પીસ કરશું. તો એકદમ રેડી છે આપણો ગુંદપાક. તો આપણે આ રીતે આ ગુંદપાકનું બટકું એક તમને બતાવી દઉં. એકદમ સરસ ને સોફ્ટ સોફ્ટ ગુંદપાક રેડી છે. જો આ ગુંદપાકની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.